નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોર નજીક મીઠાપુર ગામમાં મોટા અત્યારે ખેતર વિસ્તારમાં શનિવારે એક અત્યંત હૃદયદ્રાવક દુર્ઘટના સર્જાઈ હતી. એક કાચા મકાનની દિવાલ અચાનક ધરાશયી થઈ જતા ઘરમાં હાજર વિધવા મહિલાનું કાટમાળ નીચે દબાઈ જવાથી ગંભીર ઇજાઓ થતાં કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં તેમના બે માસૂમ બાળકોને આબાદ બચાવ થયો હતો, પરંતુ માતાનું અકાળે અવસાન થતાં ત્યારે બંને બાળકો સંપૂર્ણપણે નિરાધાર બન્યા છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર મૃતક રમીલાબેન આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. શનિવારે બનેલી આ દુર્ઘટનામાં જર્જરિત કાચા મકાનની ત્યારે દિવાલ એકાએક તૂટી પડતા રમીલાબેન અને તેમના બે બાળકો કાટમાળ નીચે દબાઈ ગયા હતા. માસૂમ ત્યારે બૂમાબૂમ સાંભળીને ત્યારે સ્થાનિક રહેવાસીઓ અને પાડોશીઓ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તેઓએ ભારે જહેમત બાદ કાટમાળમાંથી બંને બાળકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા, પરંતુ રમીલાબેન ગંભીર ઇજાઓને પહોંચી હતી અને તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.